કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે જ્યારે કોઈ રસ્તાનો અંત આવે છે ત્યારે જરૂરથી બીજો કોઈ રસ્તો ખુલે છે. આ જ વાતને સુવિચાર તરીકે મેં લખ્યું છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે સમસ્યાઓ, પ્રોબ્લેમ્સ. જ્યાં સમસ્યાઓ છે ત્યાં તેનો ઉકેલ પણ છે જ. મારા મિત્રો, વાત ખૂબ જ સરળ છે અને એટલી જ મહત્વની છે. આપણે આજકાલ જોયું હોય છે કે આપણામાંના મોટાભાગના લોકો અને ખાસ કરીને જે નવી પેઢી છે, નવી પેઢી મોટા ભાગે નાની નાની પ્રોબ્લેમ્સથી, નાની નાની સમસ્યાઓથી ખૂબ અકળાઈ જાય છે. તેમનામાં ધીરજ એટલે કે પેશન્સ તૂટી ગયા છે. હાલાકી આ પ્રોબ્લેમ બધા લોકોનો છે, પણ આજકાલ ટીનેજર્સમાં અને યંગસ્ટર્સમાં ખૂબ વધારે જોવા મળી રહ્યો છે. તો અહીંયા વાત એટલી જ છે કે જો કોઈ સમસ્યાઓ આવે છે તો સાથે સાથે તેના સમાધાન પણ આવે જ છે. ફક્ત જરૂર છે સમસ્યાને સકારાત્મક અભિગમ સાથે જોવાની, કે આ સમસ્યાઓમાંથી બહાર કેવી રીતે નીકળી શકાય તેના માટે વિચારવાની અને તેની ઉપર કામ કરવાની. આ ફક્ત ત્યારે જ થઈ શકે કે જ્યારે આપણે આપણું મન, આપણું હૃદય એકદમ પોઝિટિવ રાખીએ, એકદમ સકારાત્મક રાખીએ. જો આપણે નાના નાના સમસ્યાઓથી, પ્રોબ્લેમ્સથી ભાગતા ફરીશું, ગુસ્સે થઈ જઈશું, ટૂંકા ગાળે રસ્તાઓ શોધીશું, તો આપણે ચોક્કસ જ વધારે દુઃખી થઈશું, ચોક્કસ જ આપણે વધારે ગુસ્સે થઈશું અને આપણે આપણું જીવન ધીરે ધીરે બરબાદ કરી લઈશું. આના કરતાં અલગ રીતે જો આપણે વિચારીએ, આપણે સકારાત્મક અભિગમ રાખીએ, જે સમસ્યા છે તે સમસ્યા કેમ થઈ છે તેના વિશે વિચારીએ, થોડુંક બહોળું વિચારીએ કે સમસ્યા આવી છે તો તેના સમાધાન માટે શું શું થઈ શકે છે. જ્યારે કોઈ રસ્તાનો અંત આવે છે ત્યારે આપણે ચારે બાજુ દિશા દોડાઈએ તો આપણને ચોક્કસ જ કોઈ નવો રસ્તો તો મળે જ છે. તેવી જ રીતે જ્યારે સમસ્યાઓ આપણા કામમાં અવરોધરૂપ થાય છે ત્યારે આપણે આપણી નજર ચારે બાજુ દોડાવવી પડશે, આપણા મનથી ચારે બાજુ વિચારવું પડશે, હૃદયથી વિચારવું પડશે તેની ઉપર કામ કરવું પડશે. જો આપણે આટલું કરી શકીએ તો ચોક્કસ જ આપણે સમાધાનનો ઉકેલ, સમસ્યાનો ઉકેલ મેળવી શકીએ છીએ, સમાધાનના રસ્તે ચાલી શકીએ છીએ અને આગળ વધી શકીએ છીએ. કોઈ પણ સમસ્યા એટલી બધી મોટી નથી હોતી કે જે તમારા કામને અટકાવી દે, પરંતુ આપણું તે સમસ્યા ઉપર વિચારવાનું એટલું બધું વધી ગયું છે કે આપણે ફક્ત સમસ્યાઓ માટે વિચાર વિચાર કરીએ છીએ. જો સમાધાન માટે વિચારીએ, ઉકેલ માટે વિચારીએ તો આ સમસ્યાઓ આપમેળે જ મટી જાય છે, આપમેળે જ જતી રહે છે. તો બસ મારા મિત્રો, આપણા જે સમસ્યાનો આ જે ગુણધર્મ છે, સમસ્યાઓ વિશે જેટલું વિચારશું તેટલું સમાધાન દૂર થશે. સમસ્યાઓ વિશે જેટલું ઓછું વિચારશું, સકારાત્મક અભિગમ રાખીશું તો સમાધાન આપણને આપમેળે જ મળી જશે. આપણે કંઈ ખાસ મૌન કરવું નહીં પડે, ફક્ત શાંતિ રાખવાની છે, ધીરજ ધરવાની છે, પેશન્સ રાખવાની છે અને સમાધાન માટે કામ કરવાનું છે, ઉકેલ માટે કામ કરવાનું છે. બસ મારા મિત્રો, પ્રોબ્લેમ્સનો, સમસ્યાનો આટલો ગુણધર્મ આપણે આપણા જીવનમાં ઉતારીને આપણા આપણા લક્ષ્ય પ્રાપ્તિના પથ ઉપર આગળ વધવાનું છે અને વધતા જ રહેવાનું છે. Thank you.